હાલ એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. ભાભરના પુરવઠા ગોડાઉનમાં રાત્રે ગાડીમાં લાગી આગ. પાલનપુરથી આઈસીડીએક્સના ઘઉં ભરી ગોડાઉનમાં ખાલી કરવા આવેલ ગાડીમાં મોડી રાત્રે લાગી આગ. ગાડીમાં આગ લાગતા અફડાતફડી મચી જવા પામી. પાલિકાના ફાયર ફાઇટર દ્વારા પાણીનો મારો ચલાવી આગ બુઝાવવામાં આવી. મોટું નુકસાન થતા ટળ્યું. ગાડીના આગળનો ભાગ બળી ખાખ થઈ ગયો. મોડી રાત્રે ગોડાઉનમાં ગાડીઓ ખાલી કરાતા લોકોમાં અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. ગોડાઉનમાં સેફટીના સાધનો બાબતે અનેક સવાલ ઊભા થયા છે. આ બાબતે ગોડાઉન મેનેજર ડીસી ઠાકોરે જણાવ્યું હતું કે મોડી રાત્રે ખાલી ગાડીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. ગોડાઉનમાં કોઈ નુકસાન થયેલ નથી. અહેવાલ કાંતુવાર રાઠોડ, ભાભર, બનાસકાંઠા.
લાગી છે એ બાબતે શું કહેશો?
જો કે ગાડી અહીંયા રાત્રે ખાલી પડી હતી અને એમાં અગિયાર સવા અગિયાર જેવો વાયરિંગના શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલ છે અને બિલકુલ સરકારી અનાજ કે કોઈ પણ પ્રકારનું કોઈ નુકસાન થયેલ નહીં, ફક્ત ગાડીને નુકસાન છે.
હું આગને કઈ રીતે બુઝવવામાં આવે?
ગાડી જ્યારે આગ લાગી ત્યારે અહીંયા મને જાણ કરવામાં આવી. હું ફટાફટ અહીંયા આપણે નગરપાલિકાનો સંપર્ક કરી અને નગરપાલિકાના ફાયર ટીમને સંપર્ક કરી અને ઇમરજન્સીમાં અહીંયા આવી અને એને ઓલવવામાં આવી.
હમ, આપણે કંઈ અહીંયા ફાયર સેફ્ટીના સાધનો રાખવામાં આવે છે ગોડાઉન?
હા, ફાયર સેફ ફાયર સેફ્ટીના જે આપણે ફાયર જે આવે છે ને એ આપણે અહીંયા ઉપલબ્ધ જ છે અને એક્સપાયરી ડેટ નથી.
ક્યાંથી ગાડી આવેલી હતી અને કોની છે, કંઈ ખ્યાલ છે?
હા, પરિવહન ઇજાદાર પરિવહન ઇજાદારથી પાલનપુર એફસીઆઈ ગોડાઉનથી અહીંયા ઘઉં આઈસીડીએસના ઘઉં ભરીને આવે અને એ આપણે ખાલી કરી દીધા, એના પછી રાત્રે મોડા આગ લાગી.
તો કેટલું નુકસાન થયું?
આમાં નુકસાનમાં તો આપણો વિષય નહીં ગાડીનું કેટલું નુકસાન થાય, બાકી નુકસાન છે, ગાડીનું નુકસાન છે.
એ તંત્રને જાણ કરી આપના ઉપરી અધિકારી?
હા, રાત્રે પરિવહન ઇજાદાર શ્રી પણ અહીંયા હાજર હતા અને બધા ઉપર અધિકારીને જાણ કરેલી છે, મામલતદાર સાહેબને, ડીએસએમ સાહેબને બધાને જાણ કરી દીધેલ છે. બાકી ગોડાઉનના સરકારી અનાજને કોઈ નુકસાન નથી, ફક્ત ને ફક્ત ખાલી ગાડીને નુકસાન.
આપની નોમ ના હો.
Shri D C Thakor, godown manager, Bhabhar.